નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. વધુમાં વધુ અંબાલાલ પટેલ જાન્યુઆરી મહિનામાં ઠંડી પડવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. ડિસેમ્બરના બીજા સપ્તાહમાં પર્વતીય વિસ્તારમાં હિમવર્ષા થઈ શકે છે, જેની અસર ગુજરાતના વાતાવરણ પર પછીથી વર્તાશે. ત્યારે વાત કરવામાં આવે તો ચક્રાવત અને કમોસમી વરસાદનું અનુમાન છે. ત્યારે વાત કરવામાં તો ઠંડીના બદલાતા મિજાજ વચ્ચે અંબાલાલ પટેલ કમોસમી વરસાદ અને ચક્રવાતની પણ આગાહી કરી છે. નવેમ્બર મહિનામાં અંતમાં બંગાળના ઉપસાગરમાં એક નવું ચક્રાવર્ત ઉદ્ભવશે તેવી શક્યતાઓ છે. આ વાવાઝોડું નવેમ્બર અંતથી ડિસેમ્બર પ્રારંભ દ્રશ્યો. તેમણે વધુમાં જણાવ્યું કે બે ત્રણ ડિસેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ફરી એક હળવું દબાણ સર્જાશે. ત્યારે વાત કરવામાં તો માવઠાની આગાહી, ચક્રવાતની સ્થિતિ કારણે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતાઓ રહેશે. ચાલુ મહિનામાં અંતમાં અને ડિસેમ્બરમાં કમોસમી વરસાદનું અનુમાન છે. ત્યારે વાત કરવામાં તો ખાસ કરીને ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠાનું કમોસમી વરસાદ અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી ગયા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.